નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે. 42-45 કરતા ડિગ્રી કરતા પણ ન હોય અને એવા આવા સમયગાળા દરમિયાન જ્યારે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત વડીલો હોય અથવા જરૂરિયાતમંદ દર્દીઓ હોય, જે રાજકોટ સિવિલમાં ડેઇલી હજારો લોકો લાભ લેતા હોય કે અમુક બીમારીઓ હોય તે લોકોને ત્યાં સારવાર માટે આવતા હોય, આ સમયગાળા દરમિયાન ગરમીનું પ્રમાણ વધારે હોવાથી કે રક્તદાન કેમ્પ જે કહેવાય કે રક્તદાન જે રક્તદાતા હોય એ લોકો ખૂબ જ ઓછી માત્રામાં આવતા હોય છે. એની સામે રક્તદાન કેમ્પ પણ ખૂબ જ ઓછી માત્રામાં થતા હોય છે. આજે તારીખ 14 જૂન 2024ને વિશ્વ રક્તદાતા દિવસ છે કે જે લોકો રક્ત આપે છે રેગ્યુલર દર 3 મહિને કે એ લોકોને સાથે કે 3 મહિને રેગ્યુલર આપતા હોય છે, સામે એ લોકોનું રક્ત થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત વડીલો હોય તે લોકોને ઉપયોગમાં આવતું હોય છે. તો આ માટે કે કઈ રીતના રક્તદાતા આપણે બનીએ કે કઈ રીતના રક્તદાન જરૂરથી કરવું જોઈએ, સામે કે કઈ રીતના આપણી બોડીમાં કે આપણા શરીરમાં આપણે રક્તદાન કરીએ છીએ, એક બોટલ આપીએ છીએ તો કઈ રીતના રક્ત પછી ફરીથી બને છે, એ આખો સમયગાળો કયો છે, કઈ રીતના આખી જે માહિતી છે અને સાથે થેલેસીમિયા જે છે એક જન્મજાત રોગ કહેવાય એ હવે આગળ ના વધે એની જનજાગૃતિ માટે અનુપમભાઈ દોશી જે ઘણા વર્ષોથી આમાં કામ કરી રહ્યા છે, થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય તે લોકોનું પણ તે ધ્યાન રાખતા હોય છે, સાથે તે લોકોને બ્લડ ચડાવવાનું હોય કે એ લોકોને જે જરૂરિયાત હોય તે પણ એ લોકો પૂરી પાડતા હોય છે. સાથે ડૉક્ટર ભાયાણી સાહેબ આપણી સાથે ઉપસ્થિત જે રાજકોટના લોક વિજ્ઞાન કેન્દ્રમાં છે અને સાથે બંને ઉપસ્થિત છે આપણી સાથે. આપ બંનેનું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે. અનુપમભાઈ, પહેલો જ પ્રશ્ન હું તમને એ પૂછવા માંગીશ કે થેલેસીમિયાગ્રસ્ત જે બાળકો હોય છે કે રાજકોટમાં અત્યારે અંદાજિત કેટલા થેલેસીમિયાગ્રસ્ત બાળકો હશે?
રાજકોટ શહેરની અંદર 300થી વધુ થેલેસેમિયાના બાળકો છે.
જી.
આ બાળકોને કુદરત એની સાથે અન્યાય કર્યો છે. રક્ત એમનો ખોરાક હોય છે. જો સમયસર અને પૂરતા પ્રમાણમાં આ બાળકોને લોહી ન મળે તો એની વેદના બહુ વધી જતી હોય છે. ત્યારે બરોડ કાપવાનો પ્રસંગ પણ બનતા હોય છે. ત્યારે આવા બાળકોને સમયસર બ્લડ મળે તે માટે રક્તદાન પ્રવૃત્તિ ખૂબ વિશેષ જરૂરી છે. રાજકોટના સદનસીબ છે કે રાજકોટના રક્તદાતાઓ, રાજકોટની સંસ્થાઓ આ માટે ખૂબ સહકાર આપે છે, પણ હજી જોઈએ એટલી જાગૃતિ આ દિશામાં જોવા મળતી નથી. 14મી જૂન વિશ્વ રક્તદાતા દિવસ છે. આપણે સૌ સામૂહિક સંકલ્પ કરીએ કે રાજકોટ શહેરની એક પણ રક્તદાતા, એક તો કોઈ પણ દર્દીને રક્તના વિષયનું મૃત્યુ જોખમ, મૃત્યુ થાય નહીં, જિંદગી જોખમ મુકાય નહીં એવા આજે સંકલ્પ કરીએ તો ખૂબ આવશ્યક વસ્તુ છે આજે.
અનુપમભાઈ, હું સાથે તમને એ પૂછવા માંગીશ કે આપનું ક્લબ જે ચાલે છે વિવેકાનંદ યુથ ક્લબ, જેના દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ થાય છે, એનો એક પાર્ટ છે કે જે રક્તદાન કેમ્પ કે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય એના પ્રત્યે કે થેલેસીમિયા રોગ છે જે જન્મજાત રોગ છે અને આપે જે રીતે કહેલું કે એનું જે જીવનમાં મહત્વ હોય તો લોહીનું જ મહત્વ હોય છે એના જીવનમાં, અને તમે કીધું કે રાજકોટ સિવિલમાં 300થી પણ વધારે લોકો કે જે બાળકો કહેવાય એ લોકો છે, તો આ જન્મજાત જે રોગ છે એ આગળ વધારે ના વધે અને એની જનજાગૃતિ માટે આપના દ્વારા શું કાર્ય કરવામાં આવે છે?
વિવેકાનંદ ક્લબના માધ્યમથી અને થેલેસેમિયા જનજાગૃતિ અભિયાન સમિતિ ચલાવીએ છીએ.
જી
હું, મિત્તલભાઈ ખેતાણી, ઉપેનભાઈ મોદી, અમારી આખી ટીમ રાજકોટની અંદર ભવિષ્યમાં થેલેસેમિયાના નવા બાળકો જન્મે નહીં.
જી
અત્યારે જે બાળકો છે એને એના વાલીઓને સમાજ એની સાથે છે, એને હૂંફ મળે, એને કોઈ પ્રકારની મુશ્કેલ ન પડે, એની વેદના હળવી થાય, એના જીવનમાં આનંદનો ઉજાસ પથરાય એવો હંમેશા અમારો પ્રયત્ન રહ્યો છે.
જી જી
અને ખાસ કરીને નવા થેલેસેમિયા બાળકો જન્મે એના માટે શાળા કોલેજોમાં જઈને સેમિનાર કરતા હોય છે, વાર્તાલાપ કરતા હોય છે, શહેરના અલગ અલગ વિસ્તારોમાં પત્રિકા વિતરણ કરતા હોય છે, વાહનો ઉપર સ્ટીકર લગાડતા હોય છે, બેનર લગાડતા હોય છે, અખબારોમાં પણ પહેલાં થેલેસેમિયા ટેસ્ટ પછી સગાઈ કે લગ્ન, આ પ્રકારની મુવમેન્ટ ચાલે એવો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ.
જી જી, ખૂબ સરસ. જી અનુપમભાઈ, જે રીતે આપે વાત કરી કે આપના ક્લબ દ્વારા અનેકવિધ જે જનજાગૃતિ માટે કાર્ય થઈ રહ્યા છે, ફરીથી તમને પ્રશ્ન પૂછીશ ત્યાર સુધી કે રમેશભાઈ, ડોક્ટર રમેશભાઈ ભાયાણી જે આપણી સાથે ઉપસ્થિત છે, જે લોક વિજ્ઞાન કેન્દ્ર જે રાજકોટનું છે તે સંભાળે છે અને સાથે ડોક્ટર પણ છે. રમેશભાઈ, હું તમને એ પૂછવા માંગીશ કે જે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય અથવા જે રક્તદાતા હોય છે, તો એ લોકો નિયમિત 3 મહિને રક્ત કરી શકતા હોય છે. તો જે રાજકોટની જાહેર જનતા છે, તો અત્યારે ગરમીનું પ્રમાણ ખૂબ જ છે, તો ત્યારે જે રક્તદાતા હોય છે એ બીતા હોય છે કે અત્યારે મારે રક્તદાન નથી કરવું, તો એ જો રક્તદાન કરે તો એ લોકોના શરીરમાં શું ફાયદો હોય છે એ જણાવો.
જય વિજ્ઞાન.
જી
પણ આપે બહુ સરસ પ્રશ્નોત્તરી કરી, એની અંદર ખાસ જણાવવાનું કે થેલેસેમિયા
જી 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 જી
બે પ્રકારના હોય છે, થેલેસેમિયા માઇનોર અને થેલેસેમિયા મેજર.
જી
ખાસ સામાન્ય રીતે આપણા શરીર લોહી છે એ બે વિભાગમાં વહેંચાયેલું હોય છે, એક કણ વિભાગ અને બીજું પ્રવાહી વિભાગ.
જી જી બરોબર.
કણ વિભાગ છે એની અંદર ત્રણ કણો હોય છે આપણે મહત્ત્વના આયામાં, એ છે રક્તકણો, શ્વેતકણો જેને WBC કહેતા હોય છે, પછી પ્લેટલેટ એને તાકકણો કહેતા હોય છે.
જી જી જી
આ લોહીની અંદર આ કણોનો 45% હિસ્સો હોય છે અને 55% છે એ પ્રવાહી, જેને આપણે પ્લાઝમા કહીએ છીએ.
જી
આ પ્લાઝમા વિવિધ એવા એમિનો એસિડ અને પ્રોટીન હોય છે જે કોઈને ઘા લાગવાથી ફાઇબ્રિનોજન અંદર હોય છે, જેથી બ્લડ નીકળતું બંધ થાય.
જી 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 બરોબર.
અત્યારના ઘણાને માત્ર પ્લેટલેટની જરૂર પડતી હોય, એટલે બ્લડ બેંક પાસે અત્યારના દરેક બ્લડ બેંક પાસે અત્યારના અદ્યતન વ્યવસ્થા છે કે આપણે જે લોહીનું રક્તદાન કરતા હોય છે એ લોહીના એ કમ્પોનન્ટ જુદા પાડી અને જે જરૂરિયાત હોય એને આપી શકાય.
જી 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 બરોબર.
સામાન્ય રીતે બોલ આખું બ્લડ બહુ ઓછાને જરૂર પડે છે, પણ એક જ બોટલમાંથી, એક જ યુનિટમાંથી બે ત્રણને બચાવી શકાય એવી વ્યવસ્થા અત્યારના કમ્પોનન્ટ છૂટા પાડીને એને આપી શકાય છે. ઘણીવાર યુદ્ધની અંદર સૈનિકોને ઈજા થઈ તો તાત્કાલિક પ્લાઝમા જોઈએ, તો લોહીનો જે પ્રવાહી વિભાગ છે એ પ્લાઝમા એને તાત્કાલિક આપી દેવામાં આવે અને પછી એને એની યોગ્ય સારવાર માટે મોકલવામાં આવે તો એની આખું લાઈફ, જીવન બચી જાય. અને આ રક્તદાનનો અર્થ જ એ છે કે તમારે બીજાના જીવનને તમે ઉજાળો છો, બીજાનું જીવન બચાવો છો. ખાસ કરીને થેલેસેમિયા બાળકો, અત્યારના બહેનોને જ્યારે પ્રસૂતિનો સમય હોય ત્યારે ઘણા બહેનોને જરૂર પડતી હોય છે કે એક આ રક્તદાનથી નવું જીવન મળે છે. થેલેસેમિયા બાળકોમાં આ મેજર બાળકો જન્મવાનું મુખ્ય કારણ એ છે કે થેલેસેમિયા જે બે પ્રકારની મેં તમને વાત કરી, એક માઇનોર અને એક મેજર. ત્રીજો પણ એક ભાગ છે થેલેસેમિયા ઇન્ટરમીડિયેટ કરી. પણ ખાસ કરીને જે રક્તદાન કરીએ છીએ એમાં જે લાલ કણો હોય છે એ જે સામાન્ય નોર્મલ વ્યક્તિના જે લાલ કણના કદ હોય છે એ સહેજ રકાબી જેવા હોય છે, પરંતુ માઇનોર હોય છે એના રક્તકણો સહેજ નાના હોય છે અને એ વારસાગત છે, એને આપણે કંઈ બદલાવી શકતા નથી. પણ એક થેલેસેમિયા માઇનોર એના રક્તકણ નાના હોવાથી એને કોઈ બીજી મુશ્કેલી નથી, એ બીજા માણસોની ગણે શારીરિક સક્ષમ જ છે. આપણે અમિતાભ બચ્ચનને જોઈએ છીએ, આજે 80-81 વર્ષે કામ કરી, થેલેસેમિયા માઇનોર છે અને થેલેસેમિયાના અત્યારના એમ્બેસેડર જેવા મેન્ટર પણ છે. એ આપણે સાહેબી કરે છે આપણી આ પ્રવૃત્તિને વેગવાન. પરંતુ કહેવાનો મતલબ થેલેસેમિયા માઇનોર એક સમાજમાં પણ એક ભય છે કે એ એક રોગ છે, એ રોગ નથી, એ એક તાસીર છે. એટલે ઘણા એને થેલેસેમિયા સ્ટેટ કહે છે. એટલે થેલેસેમિયા માઇનોર છે એ કોઈ પણ પ્રકારનો રોગ નથી, એ બધું જીવનની બધી પ્રવૃત્તિઓ કરે છે અને એને કોઈ તકલીફ નથી પડતી. હા, કોઈ વાર એને થાકનો અનુભવ વધારે થાય, વધારે પ્રવૃત્તિઓ થતી હોય તો. બાકી જ્યારે ખાસ ધ્યાન એ રાખવાનું કે સગાઈ સગપણ થાય ત્યારે યુવક અને યુવતી બે માઇનોર ન હોવા જોઈએ. જો માઇનોરના સગાઈ સગપણ થાય તો 25% એવી એક શક્યતા ઊભી થાય કે એમને ત્યાં આવતું બાળક થેલેસેમિયા મેજર છે.
આ થેલેસેમિયા મેજર જન્મે એ કંઈ આપણે તાત્કાલિક ખબર પડતી નથી. એના જન્મ સમયે થોડો સમય થતો જાય એમ બાળક ખૂબ રોવે, કંઈ પી ન શકે, નબળું પડતું જાય શારીરિક રીતે. ત્યારે 10-11 મહિના પછી પાછા ડૉક્ટરને આપણે બતાવવા જઈએ કે સાહેબ શું છે આ, તો ડૉક્ટર તરત જ જોઈને કહે કે આપણે સગાઈ સગપણ પહેલાં તમે લોહીનું આ થેલેસેમિયા ટેસ્ટ કરાવ્યો હતો? એ કે નહીં, તો જાઓ કરાવી આવો. તો ખરેખર બંને માણસો થેલેસેમિયા માઇનર નીકળે, એને કારણે આ થેલેસેમિયા મેજર બાળકનો આ જન્મ થઈ શકે. એટલે થેલેસેમિયા મેજર બાળકના ખાસ કરીને આપણા શરીરમાં જે રક્તકણો બને છે એ અસ્થિમજ્જા, જેને આપણે બોન મેરો કહીએ છીએ, એમાં બનતા હોય છે. પરંતુ આ બાળકો છે એના અસ્થિમજ્જા એવા હોય છે કે એમાંથી રક્તકણો બની શકતા નથી. એટલે ડૉક્ટરો એને ચેતવે છે કે હવે આ બાળકના શરીરમાં રક્તકણ નહીં બને, પણ તમારે મહિને દિવસે 15 દિવસે એને લોહી ચડાવવું પડશે, એને રક્તકણો ચડાવવા પડશે, પ્લેટલેટ ચડાવવી પડશે. આવા ડૉક્ટરો જે રીતે સૂચન કરે એ મુજબ એને રક્તની જરૂર પડે છે. અને હમણાં જ અનુપમભાઈએ કીધું, રાજકોટમાં 300થી વધુ બાળકો મેજર બાળક છે, એને સમયસર રક્ત ન મળે તો એના મૃત્યુ થવાના ચાન્સીસ વધી જાય. એટલે આજે જે 14 જૂન છે, વિશ્વ રક્તદાતા દિવસ ઉજવાય છે, એની પાછળનું એક જ કારણ છે કે આપણામાં એ રક્તદાન માટેની જાગૃતતા આવે. રક્તદાન કરવાથી કોઈ નુકસાન થતું નથી. 18થી 55 વર્ષ સુધી જેનું હેમોગ્લોબિન નિયમિત રીતે 12થી 14 રહેતું હોય એ સમયસર દર 3 મહિને રક્તદાન કરે તો ઉલટાના એને એ લોકો તાજગી અનુભવે છે. કારણ કે આપણા શરીરમાં 20 દિવસમાં જ પાછું નવું રક્ત જેટલું આપ્યું હોય એટલું બની જતું હોય છે. એટલે રક્તદાન દરેક માણસે કરવું જ જોઈએ કે જેનાથી આવા થેલેસેમિયાગ્રસ્ત બાળક હોય, કેન્સરગ્રસ્ત હોય, એવી રીતે બહેનોને પ્રસૂતિ સમયે ઘણાને જરૂર નબળાઈને કારણે પડતી હોય, તો આ બધાને એક નવું જીવન આપવા માટે રક્તદાન એ શ્રેષ્ઠ દાન છે. એનાથી વિશેષ કોઈ શ્રેષ્ઠ દાન હોઈ ન શકે, કારણ કે રક્ત આપવું એટલે બીજા જીવનમાં પ્રકાશ આપવા જેવું છે. એટલે આ રક્તદાનની પ્રવૃત્તિને દરેક યુવાનો ખાસ કરીને અને આ ચળવળને રક્તદાન કરીને આગળ આવે અને કોઈ ગભરાવાની જરૂર નથી.
જી, બરોબર.
ઉનાળો હોય તો સામાન્ય રીતે એવું થાય, તાપમાન વધે, પણ આજે દરેક ઉપાયો ડૉક્ટર પાસે છે. જ્યારે રક્ત લેવામાં આવે છે ત્યારે એનું બ્લડ પ્રેશર માપવામાં આવે છે, એનું હેમોગ્લોબિનનું ટેસ્ટ માપવામાં આવે છે, પૂરતું વાતાવરણ એને કોઈ તકલીફ ન પડે એ ખાસ જોવાનું આવે છે.
જી, બરોબર.
એટલે રક્તદાન કરવા માટે કોઈએ એવો ભય રાખવાનો કે ડર રાખવાની જરૂર રહેતી નથી. આટલું ચોક્કસ છે કે નિયમિત રક્તદાન કેમ્પ માટે જાગૃતતા જોઈએ. ગ્રામ્ય લેવલ ઉપર પણ સતત રક્તદાન કેમ્પ થવા જોઈએ અને રાજકોટ અને સૌરાષ્ટ્ર તો ખાસ આવા માટે બહુ તૈયાર હોય છે. અત્યારે આપણી આ એવી જાગૃતિ આવી છે કે સપ્તાહ હોય, લગ્ન પ્રસંગ હોય, કોઈ મૃત્યુની તિથિ હોય તો પણ રક્તદાન કેમ્પ રાખવામાં આવે છે.
બરોબર. જી જી જી.
ભલે ઓછા યુનિટો મળે પણ મળતા રહે એ બહુ અગત્યનું સાતત્ય બહુ જરૂરી હોય છે, જેથી કરીને આપણે બીજાના જીવનને બચાવી શકીએ.
દર્શક મિત્રો, તમે જોયું કે ડોક્ટર રમેશભાઈ ભાયાણી જે આપણી સાથે ઉપસ્થિત છે, જે લોકવિજ્ઞાન કેન્દ્ર રાજકોટનું સંભાળે છે, સાથે ડોક્ટર પણ છે અને એણે થેલેસીમિયાના કેટલા પ્રકાર છે, એમાં કઈ રીતના બ્લડ બનતું હોય છે, કોને કયું બ્લડ જોતું હોય છે, સાથે એ કઈ રીતના થેલેસીમિયાગ્રસ્ત બાળક હોય એનો જન્મ થાય કે એ લોકોને થેલેસીમિયા આવે એની પણ એને આપણને સંપૂર્ણ માહિતી આપી. અનુપમભાઈ, હું ફરીથી તમને એ પૂછવા માંગીશ કે રાજકોટમાં જે ઉનાળાની સ્થિતિ હોય છે ત્યારે રક્તદાન કેમ્પ ખૂબ જ ઓછી માત્રામાં થતા હોય છે અને રક્તદાતા પણ ખૂબ જ ઓછી માત્રામાં મળતા હોય છે, તો ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ છે એના થેલેસીમિયાગ્રસ્ત બાળકો, કેન્સરગ્રસ્ત વડીલો સાથે કોઈ જરૂરિયાતમંદ દર્દીઓ હોય છે એ લોકોની પરિસ્થિતિ કેવી હોય છે એ જણાવો.
ઉનાળામાં જે રીતે દૂધ અને પાણીની તંગી થતી હોય છે એ રીતે રક્તની પણ અછત દરેક બ્લડ બેંકમાં થતી.
જી
ખાલી સિવિલ હોસ્પિટલ બ્લડ બેંક નહીં, પણ રાજકોટ સૌરાષ્ટ્રની તમામ બ્લડ બેંકોમાં ખૂબ રક્તદાનનું પ્રમાણ ઓછું હોય છે.
જી જી
ત્યારે બ્લડ બેંક પણ મૂંઝાતી હોય કે શું કરવું, પરંતુ સ્વૈચ્છિક રક્તદાતાઓ, નિયમિત રક્તદાતાઓને અપીલ કરવામાં આવે છે કે ભાઈ હોસ્પિટલમાં બ્લડની જરૂર છે, કોઈનું જીવન જોખમમાં છે, તો રક્તદાતાઓ સામેથી બ્લડ ડોનેશન કરવા માટે આવતા હોય છે.
જી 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 જી
હજી આ અંગેની જાગૃતિ ખૂબ ઓછી છે, પરંતુ સમાજની અંદર રક્તદાન એ નવા જમાનાની નવી જવાબદારી છે.
જી જી
આપણે સૌએ સ્વેચ્છાએ સ્વીકારવાનો એક સામાજિક વેરો છે.
જી
ત્યારે કોઈ પણ પ્રકારના ભય કે ગભરાટ રાખ્યા વગર દરેક તંદુરસ્ત યુવાન વ્યક્તિએ દર 3 વર્ષે નિયમિત રક્તદાન કરવું જોઈએ.
જી જી
રક્તદાન કરવાથી કોઈ પ્રકારનું નુકસાન થતું નથી.
જી
પોતાના શરીરમાં દરેક પ્રકારના ટેસ્ટ પર એડ્સના ટેસ્ટ થતા હોય છે, મેલેરિયાનો ટેસ્ટ થાય, હિમોગ્લોબિન કેટલું છે થઈ જાય, બીપીનું ટેસ્ટ તપાસ થઈ જતી હોય છે.
જી
આમ પોતાને પણ ફાયદો થતો.
જી
અને હમણાં જ રમેશભાઈ ભાયાણી સાહેબે કીધું એમ 20 દિવસ બાદ નવું લોહી શરીરમાં આવી જતું હોય છે.
જી
માનવ શરીરની અંદર 6000થી વધુ લીટર લોહી હોય છે, સીસી લોહી, એમાંથી 300 સીસી રક્ત આપવાનું હોય છે.
જી. જી.
એટલે અને ખાસ કરીને સિવિલ હોસ્પિટલ કે સરકારી બ્લડ બેંક છે ત્યાં રોજ ખાલી થેલેસેમિયાના બાળકો નહીં, પરંતુ હિમોગ્લોબિન જેને જરૂર પડતી હોય ઘટી ગયું એને જરૂર પડે, પ્રસૂતા બહેનોને જરૂર પડતી હોય છે, કોઈ અકસ્માતમાં બ્લડની જરૂર પડતી હોય છે, ત્યારે સમયસર અને પૂરતા પ્રમાણમાં જો બ્લડ મળે નહીં તો આવા માનવીની જિંદગી જોખમમાં મુકાતી હોય છે.
જી. જી.
ત્યારે કોઈની જિંદગી જોખમ મુકાય નહીં.
જી.
માનવતા એ રાજકોટની ઓળખ છે. ત્યારે રાજકોટ તમામ રક્તદાતાઓને, શૈક્ષિક સંસ્થાઓને હું આપના માધ્યમથી અપીલ કરું છું કે ઉનાળાના દિવસોમાં તૈયારીમાં છે, પરંતુ ક્યારે પણ આવી પરિસ્થિતિ બને નહીં અને વધુને વધુ રક્તદાન આપણે સૌ કરીએ એવી આજના દિવસે સંકલ્પ કરીએ.
જી. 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 અનુપમભાઈ, ફરીથી તમને એ પૂછવા માંગીશ કે રાજકોટમાં અત્યારે આજે 14મી જૂન રક્તદાતા દિવસ છે, વિશ્વ રક્તદાતા દિવસ, કે જે લોકો રેગ્યુલર ડોનર કરે છે એ લોકોનો આજે દિવસ છે, એ દાતાનો દિવસ છે.
હાજી હાજી
તો આજે જ કેમ કે આજે રાજકોટમાં અલગ અલગ જગ્યાએ 15થી 20 જગ્યાએ કેમ્પ છે, તો આજે 14મી જૂન છે તો એના કારણે આજે બધાએ રક્તદાન કેમ્પ રાખેલ છે.
હાજી,
એની જગ્યાએ જો 365 દિવસ આ કાર્ય કન્ટિન્યુ કે સતત ચાલુ રહે અને આની જનજાગૃતિ પણ હજી વધુ થાય તો આપણે જે રાજકોટ સિવિલમાં કે સૌરાષ્ટ્ર જેટલા પણ બાળકો છે થેલેસીમિયાગ્રસ્ત કે અન્ય જરૂરિયાતમંદ દર્દીઓ, તે લોકોને ચોક્કસ લોહી મળી રહે, તેમાં આપનું શું કહેવાનું?
ચોક્કસ. હા, આપની વાત બહુ સાચી છે કે આજે ખાલી વિશ્વ રક્તદાન દિવસ છે એટલે જ રક્તદાન કેમ્પ નહીં, પરંતુ 365 દિવસ બ્લડની તો જરૂર પડતી હોય છે, નિરંતર જરૂર પડે.
જી. જી. જી, બરોબર.
અને ખાસ કરીને થેલેસેમિયા બાળકો એનો તો ખોરાક છે, મહિનામાં 2 વાર એને બ્લડ ચડાવવું પડે.
જી.
ખાલી સિવિલ હોસ્પિટલ રાજકોટ શહેરના જ નહીં, રાજકોટ જિલ્લામાંથી પણ બાળકો ત્યાં આવતા હોય છે, સુરેન્દ્રનગરથી પણ ત્યાં બાળકો આવે છે, અમરેલીથી પણ બાળકો આવતા હોય છે.
જી. જી.
લગભગ 700થી વધુ બાળકો તો માત્ર સિવિલ હોસ્પિટલ બ્લડ બેંકમાં આવે છે.
જી.
એટલે આવા બાળકોને વારે ચડવું અને ખાસ કરીને આપે જે 365 દિવસ બ્લડની બ્લડ બેંક વાત કરી, રક્તની જરૂરત કરી.
જી.
હું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં સર્વિસ કરતો હતો.
જી.
અમારું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એમ્પ્લોઈઝ યુનિયનના જનરલ સેક્રેટરી જે વખતે હતા એસ એ કાદરી કરીને, એ 2010ની સાલમાં રિટાયર થવાના હતા.
જી.
એ કર્મચારીઓના લાડીલા નેતા હતા. કર્મચારીઓ એવું નક્કી કર્યું, આને એક એવી સરસ મજાની વિદાય આપી. આ વખતે બેનના કર્મચારીઓ ખૂબ કામ કર્યું છે, તો એને એક સરસ મજાની વિદાય આપી.
જી. જી.
તો એવું નક્કી કર્યું કે ભાઈ 365 દિવસ રક્તદાન કેમ્પ કરવો એસબીઆઈ એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા.
જી.
એ વખતે 2010ની સાલમાં એવું નક્કી કર્યું હતું કે 365 દિવસ રક્તદાન કરવું.
જી, ખૂબ સરસ. જી. જી. જી.
દિવાળી હોય, હોળી હોય, જન્માષ્ટમી હોય, કોઈ પણ તહેવાર હોય, સમાજ રજાના દિવસો હોય, પણ 365 દિવસ રક્તદાન કેમ્પ કર્યું, આયોજન કર્યું. એટલું જ નહીં, ગુજરાતભરમાં આયોજન કર્યું અને 44,000થી વધુ રક્તદાન ત્યારે એકત્ર કરવામાં, બોટલ એકત્ર કરવામાં આવ્યું હતું.
જી. ખૂબ સરસ. જી, ખૂબ સરસ.
એટલે આમ સમાજની અંદર આજે સાહેબે કીધું, આજે લગ્ન પ્રસંગમાં હોય છે, કોઈની પુણ્યતિથિ હોય છે, કોઈનો જન્મદિવસ હોય છે, તો આ પ્રકારના આયોજન થતું.
જી. જી. જી.
બેસણાઓ પણ હવે તો રક્તદાન કેમ્પ થાય છે.
જી, બરોબર છે. જી.
હજી મારી ધર્મગુરુને પણ વિનંતી કે મોરારી બાપુ સહિતના કથાકારો છે, એની સમાજની ઉપર એક વ્યાપક અસર હોય છે.
જી.
એ પણ જો કથાની અંદર એવી વાત કરે કે ભાઈ રક્તદાન કરો, એનાથી કોઈને ઉપયોગી થવાય છે, તો એની એક સમાજમાં ચોક્કસ મેસેજ પહોંચતો હોય છે.
જી, બરોબર. જી.
તમામ કથાકારોનું પણ મારી વિનંતી છે કે આપ પણ આપના માધ્યમથી આમાં સહકાર આપો અને ખાસ કરીને રક્તદાન પ્રવૃત્તિ અટકે નહીં, વધુને વધુ રક્તદાન પ્રવૃત્તિને વેગ મળે એ જોવાની આપણા સૌની સામૂહિક જવાબદારી છે અને દિશામાં સૌ કામ કરીએ.
જી. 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 દર્શક મિત્રો, તમે જોયું કે અનુપમભાઈએ કે 365 દિવસની જે છે એ પણ અપીલ કરેલી છે.
સાથે કે કઈ કઈ રીતના એ લોકો જ્યારે 2010ની કે અમુક સાલ પહેલાં હતું કે એ લોકોના જે મેન આપણે સર કહેવાય કે આપણી ઓફિસમાંથી કોઈની વિદાય થતી હોય તો ત્યારે પણ આપણે રક્તદાન કેમ્પ રાખીએ તો એક નવી એ જે કહેવાય કે એક નવો ચીલો ચાલુ થશે એવી રીતે. ભાયાણી સાહેબ, હું ફરીથી તમને એ પ્રશ્ન પૂછવા માંગીશ કે તમે જે રીતે વાત કરી કે જન્મદિવસ છે, પુણ્યતિથિ છે, એની સાથે લગ્ન પ્રસંગે, તો હવે એક આપણે કે રાજકોટની જે સંસ્થાઓ છે કે સાથે સરકાર પણ આમાં જોડાઈ જાય અને સાથે એમાં કે કન્યાદાન જે રીતે થાય છે કે કન્યાદાન સાથે રક્તદાન, કે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ આપણા ફેમિલીમાંથી એક કન્યાદાન થયું તો આપણે કે દર વર્ષે એ જ તારીખે એક રક્તદાન કેમ્પ તો થવો જ જોઈએ. આપના ઘરમાં 5 વ્યક્તિઓ છે તો પાંચેયના જન્મદિવસ આવે છે તો પાંચેયના જન્મદિવસ ઉપર એક એક રક્તદાન કરીએ તો આપણા રાજકોટ શહેરમાં અને સૌરાષ્ટ્રમાં અને ઓલ ઓવર ગુજરાતમાં ઘણી બધી આમાં જનજાગૃતિ આવી જશે. તેમાં આપનું શું માનવું છે?
હું તો પહેલેથી જ કહેતો આવ્યો છું કે જ્યારે જ્યારે જન્મદિવસો હોય ત્યારે ખુદે તો આપવું જ જોઈએ.
જી જી, બરોબર છે.
ઘણા મેરેજ એનિવર્સરી હોય ત્યારે બંને માણસ ખુશી વ્યક્ત કરવી હોય તો એક જીવનનો આનંદ છે, બંને રક્તદાન એકી સાથે કરી શકે, જેથી એ બેના રક્તદાનથી બીજા ચારને નવું એક જીવન મળતું હોય છે.
જી, બરોબર. જી જી, બરોબર છે. બરોબર છે.
એટલે સમાજમાં એક જે ભય છે કે આપણા શરીરમાંથી લોહી ઓછું થશે, એ ભય ખોટો છે.
જી
મેં હમણાં જ આપને વાત કરી કે આપણું શરીર એવું છે કે લોહી ભરપાઈ તરત જ 20-25 દિવસમાં કરી આપે, જેટલું તમે લોહી આપો છો.
જી જી, બરોબર છે, થઈ જાય છે, બરોબર. જી
એટલે કે દર 3 મહિને રેગ્યુલર જો લોહી અપાતું હોય તો તમારું શરીર પણ સ્વસ્થ અને સ્વાસ્થ્ય પણ સારું રહેશે.
જી જી
એટલે કોઈ યુવાન મિત્રોએ કે કોઈએ એવી ડરવાની કોઈ જરૂર નથી, પણ રક્તદાનની પ્રવૃત્તિ દરેક કોલેજે પણ એકવાર કરે.
જી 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 જી, ખૂબ સરસ.
તો આટલી બધી કોલેજો છે, એક રક્તદાન એક કોલેજ કરતી હોય તો આજે સૌરાષ્ટ્રમાં કેટલી બધી કોલેજો છે કે હરરોજ એક રક્તદાન કેમ્પ થઈ છે.
જી જી, બરોબર, આપણી વાત સાચી છે. જી
એટલે આવી રીતે જ્યારે જ્યારે કોલેજનો પોતાનો જન્મદિવસ હોય અથવા પોતાનો સ્થાપના દિવસ હોય ત્યારે પણ આવી એક માનવને મદદરૂપ થતી હોય એવી પ્રવૃત્તિ, માનવ સેવાને કામ કરતી પ્રવૃત્તિમાં જો આ કામ થઈ શકે ને તો એક મોટું કે સમાજને કોઈ દિવસ કે થેલેસેમિયાગ્રસ્ત બાળકને કે પ્રસૂતિ દરમિયાન જરૂરી બીજા બાળકને જન્મ આપતી હોય એવી માતાને આજે એક્સિડન્ટની તાત્કાલિક જરૂર પડતી હોય એવાને આપણે તાત્કાલિક રીતે બચાવી શકીએ, જો આપણામાં આવી પ્રકારની એક જાગૃતિ ઊભી થાય અને યુવાનો આની અંદર જોડાઈ જાય તો મને લાગે છે એ રક્તદાન ક્ષેત્રે એક નવી ક્રાંતિ શરૂ.
જી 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 જી.
દર્શક મિત્રો, તમે જોયું કે આપણે યુવાન હોઈએ છીએ, 15, 20 કે 25 વર્ષના હોય, તો 20થી 25 વર્ષના જે કોઈ યુવાનો છોકરાઓ છોકરીઓ હોય છે કે એ લોકો બીજું કંઈ પણ સેવાકીય પ્રવૃત્તિ ના કરી શકે, કોઈ સંસ્થા સાથે ના જોડાઈ શકે, તો પોતાના જ શરીરમાંથી ખાલી આપણે અડધી કલાકનો ટાઈમ કાઢીને દર 3 મહિને એક દિવસ જવાનું છે અને ત્યાં આપણે રક્તદાન કરીએ. એક આપણી બોટલથી બીજા જે અન્ય લોકો હોય છે, અન્ય બાળકો હોય છે, એ લોકોને એ ખૂબ જ એના જીવનમાં અંજવાળું થાય છે, એ રીતના હોય છે. એમાં અનુપમભાઈ, હું તમને એ પૂછવા માંગીશ કે થેલેસીમિયાગ્રસ્ત જે છે તો એની જનજાગૃતિ માટે અને આગળ હવે ના વધે આ કાર્યમાં આપણી રાજકોટની અને ઓલ ઓવર ગુજરાતની ઘણી બધી સંસ્થાઓ કાર્યરત છે. જે રીતે આપણું વિવેકાનંદ યુથ ક્લબ છે, એ રીતના બીજી ઘણી બધી સંસ્થાઓ છે આમાં કાર્યરત.
હા હાજી,
આજ સાથે જો સરકાર પણ આટલા જ વ્યક્તિ તમારી સાથે જોડાય અને આવી રીતે આખા આપણી જાહેર જનતા છે એ લોકોને એના જનજાગૃતિ માટે એ અભિયાન શરૂ કરે સરકાર, તો એમાં ઘણો આપણને ટૂંકમાં ચેન્જીસ આવે કે ના આવે, એમાં આપનું શું કહેવું?
ચોક્કસ આપની બહુ સાત વાત છે. એક અકેલા થક જાએગા, મિલકર બોજ ઉઠાના.
જી, વાહ, ખૂબ સરસ. જી
આ વાતને ધ્યાનમાં રાખી માત્ર સંસ્થાઓ નહીં, સમાજ નહીં, સરકાર નહીં, પણ આપણે સૌ સહિયારો પુરુષાર્થ કરીએ તો ચોક્કસ આ દિશામાં કામ થઈ શકે.
જી જી જી
હમણાં જ સાહેબે કીધું કે દરેક યુનિવર્સિટી એવું નક્કી કરે કે દરેક કોલેજે વર્ષમાં એક કેમ્પ કરવાનો.
જી જી, બરોબર.
કોલેજમાં એનએસએસની પ્રવૃત્તિ થતી હોય છે, એનસીસીની પ્રવૃત્તિ થતી હોય છે, તો દરેક આવી રીતે કરે તો ચોક્કસ સરકાર પણ બ્લડ ગ્રુપિંગ બધા ફરજિયાત કરે.
જી
ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું તો બ્લડ ગ્રુપિંગ તમારું હોવું જોઈએ. આજે ઘણા લોકો સમાજમાં રક્તદાન વિશે જાણતા નથી.
જી, બરોબર.
જ્યારે એના પરિવારમાં લોહીની જરૂર પડે ત્યારે મૂંઝાઈ જાય છે, કેમ થશે, શું થશે, હવે પૈસા અમારી પાસે ગમે એટલે અમને લોહીની વ્યવસ્થા કરી દો, આવું કહેતા હોય છે.
જી જી જી
ત્યારે સમાજમાં જાગૃતિ આવવા માટે સરકારે પણ આ દિશામાં આગળ વધવું જોઈએ. રાજકોટમાં અમે ચોક્કસ આ દિશામાં આગળ વધવાના છે.
જી
આવનારા દિવસોની અંદર અમે થેલેસેમિયાના બાળકો માટે ભૂતકાળની અંદર રક્તતુલા કરી હતી, થેલેસેમિયા પહેલી વાર કરી હતી.
જી, ખૂબ સરસ. જી જી,
સમગ્ર ભારતની અંદર એવો ઇતિહાસ છે કે રાજકોટની અંદર થેલેસેમિયાના 5 બાળકોને રક્તતુલા કરી હતી. આ રક્તતુલા કરવા પાછળનો એ તો અમારો સમાજનું ધ્યાન દોરવાનું હતું કે આ બાળકોને લોહીની જરૂર પડતી હોય છે, લોહીનો ખોરાક છે.
વાહ, ખૂબ સરસ. જી જી
અમારે આની પાછળ બાળકોની માટે બિરદાવવા માટે નહીં, પ્રોત્સાહિત કરવા નહીં, પણ સમાજનું ધ્યાન ખેંચવાનો એક પ્રયાસ હતો.
જી
અને આવનારા દિવસોમાં અમે રાજકોટના કપલ રક્તદાતાઓનું સન્માન કરવાના છે, જે પતિ પત્ની બંને રક્તદાન કરતા હોય એને સન્માન કરવું.
જી, ખૂબ સરસ, ખૂબ સરસ. જી
રાજકોટમાં આવા ઘણા દંપતીઓ છે કે જે પતિ પત્ની બંને રક્તદાન કરે છે.
જી જી
એવી રીતે સેન્ચુરિયન બ્લડ ડોનર રાજકોટની અંદર ડોક્ટર કથિરા સાહેબ છે. આવા સેન્ચુરિયન ડોનર પણ રાજકોટની અંદર ઘણા છે.
જી, બરોબર.
તો આવા સેન્ચુરિયન ડોનરને પણ બિરદાવવાનો અમારો એક પ્રયાસ છે.
જી
રક્તદાન કરતી સંસ્થાઓ હોય એને પર બિરદાવવાનો અમે પ્રયાસ કરવાના છે. અને રાજકોટની શાળા કોલેજોમાં આવનારા દિવસોમાં દાતાઓનો સહકાર લઈ બ્લડ ગ્રુપિંગ કેમ્પનું આયોજન કરવા, જેથી કરીને યુવાન વયથી બાળકોની અંદર રક્તદાન શું છે, રક્તદાનની પ્રવૃત્તિ શું છે.
જી જી જી
આજે રક્તદાનનું પોતા વ્યક્તિને પોતાના ગ્રુપને ખબર હોતી નથી.
જી
4 પ્રકારના ગ્રુપ હોય છે, A positive, B positive, AB positive અને ઓ પોઝિટિવ.
જી
એટલે નેગેટિવ સામે A negative, B negative, AB negative, O negative.
G
તો લોકો રક્તદાન પ્રવૃત્તિથી અવેર થાય માટેના આવનારા દિવસોમાં સમાજને સાથે લઈ સૌને સાથે રાખી સરકારનો પણ સંપર્ક કરી સરકારમાં પણ આ દિશા રજૂઆત કરીને આગળ વધવાના છે.
જી જી
રાજકોટ એટલીસ્ટ રક્તદાન વિશે કોઈને મુશ્કેલી ન પડે એવો પ્રયત્ન કરવાનો અમારો નિર્ધાર છે.
જી.
દર્શક મિત્રો, તમે જોયું કે બંને જે સાહેબો છે એ ઘણા વર્ષોથી આમાં કાર્યરત છે. થેલેસીમિયાગ્રસ્ત જનજાગૃતિ હોય કે પછી રક્તદાન કેમ્પ હોય કે રક્તદાતા માટે હોય કે પછી અન્ય કોઈ સેવાકીય પ્રવૃત્તિ હોય, એમાં ઘણા વર્ષોથી એ લોકો કાર્ય કરે છે. અને હજી પણ કે આવડી ઉંમર છે એની છતાં પણ કે હજી અમે ટૂંકમાં કે અહીંથી એનું કાર્ય પૂરું નથી થતું, હજી આગળ કે જનજાગૃતિ માટે કે પછી રક્તદાન માટે, થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે હજી વધુમાં વધુ આગળ કાર્ય કરવાના છે એ લોકો. અને આજે 14મી જૂન વિશ્વ રક્તદાતા દિવસ કે જે અત્યારે આપણે રાજકોટમાં અલગ અલગ જગ્યાએ ઘણી જગ્યાએ કેમ્પ છે, એવી જ રીતે રાજકોટ બહાર પણ ઘણી જગ્યાએ કેમ્પ રાખવામાં આવે છે. આપ જ્યાં રહો છો આજુબાજુના વિસ્તારમાં કે સોશિયલ મીડિયા થ્રુ આપને ક્યાંય પણ રક્તદાન કેમ્પનું અત્યારે તમને ખબર પડે તો જે લોકો રક્તદાન કરતા હોય તો ત્યાં જઈએ, આપણું એક બોટલ ત્યાં રક્ત આપીએ, જેથી બીજા લોકોને નવું કે જીવન મળતું હોય છે. ઘણાને થેલેસીમિયાગ્રસ્ત બાળકોને, કેન્સરગ્રસ્ત વ્યક્તિઓ હોય છે તો એના જીવનમાં આપણે એક અંજવાળું લઈ આવી શકીએ છીએ. તો આવી જ રીતે આજનો દિવસ જે છે તો 14મી જૂન, તો આપણે આ રીતે ઉજવીએ. સાથે કે આગામી દિવસોમાં કે આપણે જ્યારે પણ રક્તદાન કરીએ તો ત્યારે અલગ અલગ જગ્યાએ રક્તદાન કરીએ, અલગ અલગ હોસ્પિટલમાં જઈને આપણે ત્યાં નામ નોંધાવીએ કે ગમે ત્યારે રક્તની જરૂર પડે તો અમારો કોન્ટેક્ટ કરજો, અમે રક્તદાન કરીશું. અને વિવેકાનંદ યુથ ક્લબ છે જે અનુપમભાઈ દોશી દ્વારા, એ લોકો આગામી સમયમાં કે બધી સ્કૂલ કોલેજોમાં જઈને કે બ્લડ ગ્રુપનું આખું કેમ્પેન છે, રક્તતુલાનું કેમ્પેન છે એ પણ કરવાના છે. અને ભાયાણી સાહેબે જે રીતે વાત કરી કે બધી સ્કૂલ કોલેજ યુનિવર્સિટી પણ જો આમાં જોડાઈ જાય તો દર વર્ષે એક યુનિવર્સિટી એક કેમ્પ કરે તો રાજકોટમાં એટલી સ્કૂલ કોલેજો છે તો એ ડેઇલીનો એક એક કેમ્પ આપણે રાજકોટમાં પણ થવા માંડશે. એક કેમ્પમાં જો 10થી 15 બોટલ થઈ તો પણ રાજકોટ સિવિલને ઘણો લાભ થશે. છોકરાઓ જે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય તે લોકોને પણ ઘણો લાભ થશે. અનુપમભાઈ દોશી અને ડૉક્ટર રમેશભાઈ ભાયાણી આ બંને આવ્યા અને karuna talks ના માધ્યમથી આજે 14મી જૂન વિશ્વ રક્તદાતા દિવસ છે તો એના માટે ખૂબ જ સારી માહિતી આપી અને સચોટ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. karuna talks ના જે લોકો જોઈ રહ્યા છે કે આ વિડીયો વધારેમાં વધારે લોકો શેર કરો અને જે લોકો રક્તદાન કરે છે એ લોકો નિયમિત કરતા રહો અને બીજાને પણ આમાં પ્રોત્સાહિત કરતા રહો. ત્યાં આવી જ રીતે કોઈ બીજા રક્તદાતા કે બીજા કોઈ સેવાકીય પ્રવૃત્તિ સાથે અમે ફરીથી તમારી સાથે જોડાશું. ત્યાં સુધી અમને રજા આપો. જય ગૌ માતા.